નમસ્કાર દર્શક મિત્રો એક ભારત ન્યૂઝ મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી દ્વારા એક વિશેષ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા દ્વારા રચિત પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના અરવલ્લી જિલ્લાના કાર્યાલયનું ઉદઘાટન અને પ્રમુખનું પદગ્રહણ આવતીકાલે શંકરસિંહ વાઘેલાના હસ્તે થનાર છે ત્યારે માહિતી આપવા માટે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું મોડાસા સર્કિટ હાઉસ ખાતે યોજાયેલ પ્રેસ કોન્ફરન્સમાં અરવલ્લી જિલ્લા પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના પ્રમુખ હર્ષદસિંહ રેવર તેમજ પાર્ટીના હોદ્દેદારો સહિત પત્રકારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા જય માતાજી મારું નામ રાયવર હર્ષદસિંહ મનહરસિંહ ગામ બોલુંદરા અત્યારે હાલ પ્રજાસક્તિક ડેમોક્રેટિક પાર્ટી અરવલ્લી જિલ્લા પ્રમુખ તરીકે હું જવાબદારી સંભાળી રહ્યો છું આવતીકાલે અરવલ્લી જિલ્લા પ્રમુખ પદગ્રહણ તેમજ અરવલ્લી જિલ્લાનું નવીન કાર્યાલયના ઉદ્ઘાટન બાબતે માનનીય પૂર્વ મુખ્યમંત્રી શ્રી શંકરસિંહ વાઘેલા બાપુ સાહેબ જ્યારે અરવલ્લી જિલ્લામાં પધારી રહ્યા છે એના અનુસંધાનમાં આજે આપણે આ પત્રકાર પરિષદનું આયોજન કર્યું છે અને આપ બહોડી સંખ્યામાં પત્રકાર મિત્રો અહીંયા પધાર્યા એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ દિલથી આભાર જય માતાજી આવતીકાલે બાપુ ફર્સ્ટ તો આવશે ત્યાં કોલેજ ખાતે પધારશે કોલેજથી આપણે રેલી સ્વરૂપે એમને શ્રીજી કોમ્પ્લેક્ષમાં જે આપણે મેઘજ રોડ ઉપર આવેલું છે ત્યાં બાપુ નવીન કાર્યનું ઉદઘાટન કરશે ત્યાંથી ચાલીસ પચાસ બાઇક અને પચાસ જેવી ગાડી સાથે રેલી સ્વરૂપે બાપુ આપણે મોડાસા ટાઉન હોલ ખાતે ચાર રસ્તા પાસે ત્યાં એ સંબોધન કરશે અને નવીન પ્રમુખનો કાર્યભારનો ટોટલ જવાબદારી સોંપશે થેન્ક યુ જય માતા